નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક સાથે 5 સિસ્ટમ સક્રિય, ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 27 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ. આજે 4 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ઘેડ પંથકમાં ખેડૂતોની સહાયની માંગ. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 21થી 27 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને પણ આગામી દિવસો માટે દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યારે કુલ 5 સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આ વર્ષે સિઝનનો 71% વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયોની વાત કરીએ તો રાજ્યના 206 જળાશયમાં 74.93% જળસંગ્રહ થઈ ચૂક્યો છે. સવારના 6થી 12 વાગ્યા સુધીમાં રાજ્યના 90 તાલુકાઓમાં 1.5 ઇંચથી લઈને 1 મીમી સુધીનો વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધુ મેઘરજમાં 1.14 ઇંચ, ખાનપુરમાં 1.2, ક્વાંટામાં 0.98 ઇંચ વરસાદ નોંધાયો છે. બાકીના તાલુકાઓમાં અડધાથી 1 મીમી સુધીનો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 4 વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં કચ્છમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, ભાવનગર, બોટાદમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.